Sabarkantha માં બાળ તસ્કરી કેસમાં નવો વળાંક સામે આવ્યો છે. દેવું વધી જતા પિતાએ જ ચાર લાખ રૂપિયામાં બાળકીનું વેચાણ કર્યું હોવાનું પોલીસ તપાસમાં સામે આવ્યું, જેથી પોલીસે ચાર આરોપીની ધરપકડ કરી આગળની કાર્યવાહી હાથ ધરી છે. મળતી માહિતી મુજબ આરોપી પિતાએ પોતાના સંબંધી સાથે મળીને અલવરના ઉમેદસિંહ નટને ચાર લાખ રૂપિયામાં બાળકી વેચી હતી. ઉમેદસિંહ આ બાળકી અઢાર વર્ષની થાય ત્યારે પોતાના દીકરાના લગ્ન તેની સાથે કરવા માંગતો હતો, જેથી ઉમેદસિંહે બાળકી ખરીદી હતી. વિગતો સાથે સંવાદદાતા સંદીપ જોડાઈ ગયા છે. સંદીપ, તપાસમાં ખુલાસો થયો કે પિતાએ જ પોતાની બાળકીને ચાર લાખમાં વેચી હતી, શું વિગતો?
જિજ્ઞાસા, પિતા અને દીકરીના સંબંધને શરમાવે તેવી ઘટના Sabarkantha માં સામે આવી છે. પાટણ બાદ Sabarkantha જિલ્લામાં બાળ તસ્કરીની ઘટના છે તે સામે આવી હતી. પિતાએ જ બાળકીને ચાર લાખ રૂપિયામાં વેચી દેવાઈ હોવાની પોલીસને સામે આવ્યું છે. આ સમગ્ર મામલે જે સ્કૂલના શિક્ષક છે તે દીકરીને પાંચ મહિનાથી સ્કૂલમાં ન ગઈ હતી ને ત્યાં દરમિયાન તેને ઘરે તપાસ કરતા સમગ્ર મામલો સામે આવ્યો હતો. માતા પિતાએ કોર્ટમાં ફરિયાદ દાખલ કરીને ત્યારબાદ કોર્ટે સ્થાનિક પોલીસને ફરજ પાડી હતી કે આ બાબતે ફરિયાદ કરે, પણ માતા પિતાએ ફરિયાદ ના કરતા આખરે Sabarkantha મહિલા પોલીસ દ્વારા આ મામલે ફરિયાદ દાખલ કરી હતી અને સમગ્ર મામલે પોલીસે બે દિવસના તપાસ બાદ સમગ્ર મામલે પર્દાફાશ કર્યો હતો. એટલે કે પરિવારજનો, નટ પરિવારના જે સભ્યો છે તેમને છ આરોપીને પોલીસે સમગ્ર મામલે બહાર પડ્યા છે અને ચાર આરોપીને પોલીસે ઝડપી પાડ્યા છે. અને સમગ્ર મામલે જે પિતા છે તે રાજસ્થાનના અલવર નામમાં ઉમેદસિંહ નામના જે નટ છે તેમને દીકરી છે તે ચાર લાખમાં વેચી દીધી હતી અને ઉમેદસિંહ જે નટ છે તેમને પોતાના દીકરાના લગ્ન માટે આ દીકરીને ખરીદી હતી. એટલે કે અઢાર વર્ષની દીકરી જે ત્યારે થાય ત્યારે તેના પુત્ર સાથે લગ્ન કરાવવા બાબતે તેમને સમગ્ર મામલે આ તથ્ય જે ઘટ્યું હતું અને સમગ્ર મામલે આ જે દીકરી છે તેને ચાર લાખ રૂપિયામાં વેચી હતી. એટલે આ બાબતે એક જ પહેલા નટ પરિવારના જે સભ્યો છે તેમના જ આ પરિવારના લોકો સાથે આ બાબતનું વેચાણ કર્યું હોવાનું પોલીસને સામે આવ્યું છે. એટલે કે પોલીસે ચાર આરોપીને ઝડપી પાડ્યા છે. પિતા અને અન્ય એક આરોપી છે રાજસ્થાનનો, તેમને પકડવાની ચક્રો ગતિમાન કરી કર્યા છે ને પિતા અને દીકરીને સંબંધને લાજવે તેવી આ ઘટના Sabarkantha માં ઘટી છે. જી.
બિલકુલ સંદીપ, આભાર જાણકારી માટે.